રંક માંથી રાજા બનાવનારી ચાણક્યની. એક. ક્યારેય અંગત બાબતોને વધુ પડતી શેર કરશો નહીં. ગોપનીયતા એ જ તમારી શક્તિ છે, કારણ કે જે જાણતા નથી તે કોઈ બગાડી શકતા નથી. બે. દરેક વસ્તુને વધારે અંગત રીતે ન લો. દરેક જણ તમારા વિશે એટલું નથી વિચારતો જેટલું તમે વિચારો છો. ત્રણ. જ્યારે તમે સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે તમને વધુ સમસ્યાઓ થાય છે, પણ જો તમે સમાધાન તરફ જોશો તો તમને વધુ તક દેખાશે. ચાર. વાતચીતનો અભાવ મહાન સંબંધોને મારી શકે, માટે વાતચીત કરતા રહો. પાંચ. ખુશ રહેવા માટે કોઈ પણ વસ્તુ પર વધુ પડતું ધ્યાન ન આપો.